રાજકોટની દીકરીએ કરાટે ચેમ્પિયનશિપમાં ડંકો વગાડ્યો છે આ દીકરીએ નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલે કરાટે રમીને દેશની સાથે સાથે ગુજરાત અને રાજકોટનું નામ રોશન કર્યું છે રાજકોટની આ દીકરીનું નામ છે માનસી ગઢવી કરાટે ટુર્નામેન્ટમાં નામ રોશન કરનાર માનસી ગઢવીના જણાવ્યા અનુસાર તે કણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરે છે આ દીકરી છેલ્લા એક વર્ષથી કરાટે ક્લાસીસમાં જાય છે ત્યારે અત્યાર સુધીમાં આદિ દીકરીએ ડિસ્ટ્રિક્ટ સ્ટેટ ઓપન નેશનલ અને ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટમાં ભાગ લઈ ચૂકી છે અને અઢાર મેડલ પોતાના નામે કર્યા છે આ સાથે અનેક સર્ટિફિકેટ અને ટ્રોફી પણ મેળવી છે છેલ્લા એક વર્ષથી આ કરાટે ક્લાસમાં પણ જાઉં છું આજથી લગીત મેં ડિસ્ટ્રિક્ટ સ્ટેટ ઓપન ગુજરાત નેશનલ અને ઇન્ટરનેશનલ જેવી ટુર્નામેન્ટોમાં ભાગ લીધેલ છે મારી પાસે આજથી લગીત મારી પાસે ચૌદ મેડલ

અને મારો તો ગોલ હતો કે મારા છોકરાઓ છે એ એક અમે બધા પોલીસ પરિવારથી છીએ તો મારા દીકરા પણ એક કે ને ખાખી વર્દીમાં ક્લાસ વન ક્લાસ ટુ અધિકારી બને એવું મારું પણ એક સપનું છે પણ બેને આ રીતનું પસંદગી કરી કરાટેમાં અને એમાં બહુ સારું એવું અચિવમેન્ટ લીધું છે નેશનલ અને ઇન્ટરનેશનલમાં ગોલ્ડ મેડલ સાથે વિજય થયેલા છે અને અમારા ગઢવી સમાજમાં અમારા માટે તો ખૂબ ગૌરવની આ વાત છે આગળ તો બસ એ જ ગોલ છે કે ક્લાસ વન ને ક્લાસ ટુ અધિકારી બને કારણ કે એના ફાધર છે એનાથી અપ એના છોકરાઓ જાય એવું હરેક પેરેન્ટ્સનું સપનું હોય છે એના માટે હું એટલું કહેવા માંગીશ કે એક માતા તરીકે હું ખૂબ ગૌરવ અનુભવું છું કે મેં બહુ સારી રીતે મારી દીકરીને તૈયાર કરી છે અને એક સ્ત્રી તરીકે થોડું વધારે મને ખુશી છે કે આવનારી પેઢીમાં એક સ્ત્રી એવી રીતે તૈયાર થઈ રહી છે કે પોતાનું કે ને સ્વરક્ષણ અને સ્વાવલંબી બને અને હરેક માતાને હું એ જ કહેવા માંગીશ કે પોતાની ડિગ્રી માટે સ્વાવલંબી અને સ્વરક્ષણ માટેનું એક ઉદાહરણ પૂરું પાડે કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલ એજ્યુકેશનની સાથે સાથે તમામ પ્રકારની સહભ્યાસ પ્રવૃત્તિઓ કરાવે છે બાળકોનું ત્રણસો સાઠ ડિગ્રીના એંગલે ડેવલપમેન્ટ થાય એ કર્ણાવતી સ્કૂલનો હેતુ છે તો બાળકોને પ્લેટફોર્મ પૂરું પાડવાનું કામ અમારું છે કે જુદી જુદી ગેમ વિશે માહિતી આપવી ખેલ મહાકુંભ હોય કલા મહાકુંભ હોય એમાં પાર્ટિસિપેટ કરાવવા અને સ્કૂલ તરફથી બાળકોને પૂરું પ્રોત્સાહન આપવું તો આ પ્રકારનું પ્રોત્સાહન અમે લાસ્ટ યર આ વિદ્યાર્થીને આપેલું અને જુદી જુદા પ્રકારના પ્રેક્ટિસ સેશન દરમિયાન અમને એવું લાગેલું કે આ બાળક એ આગળ વધશે ગઢવીબેન તો એના માટે અમે ખાસ એના પેરેન્ટ્સ સાથે વાતચીત કરાવી અને જુદા જુદા કરાટેની જે કેમ્પો હોય એમાં એને પાર્ટિસિપેટ કરાવ્યા અને આ રીતે ઇન્ટરનેશનલ કક્ષાએ પહોંચેલ છે એજ્યુકેશનની સાથે સાથે બાળકોની અંદર હિડન ટેલેન્ટ છુપાયેલું હોય છે ખરેખર અત્યારે પેરેન્ટ્સ એવું માને છે કે માત્ર ને માત્ર એને રિઝલ્ટની અંદર હંડ્રેડમાંથી નાઇન્ટી અપ માર્ક આવવા જોઈએ અમે એવું માનીએ છીએ કે રિઝલ્ટ સારું આવે એ ખૂબ સારી બાબત કહેવાય પણ એના સિવાય બાળકની અંદર ઘણી બધી સ્કિલ છુપાયેલી હોય છે પેરેન્ટ્સ પણ પોતાના બાળકની અંદર કયા પ્રકારની સ્કિલ છુપાયેલી છે એ જોઈ અને બાળકને જો પ્લેટફોર્મ પૂરું પાડે તો આપણા બાળકો પણ ઓલિમ્પિકની અંદર ખૂબ જબરજસ્ત પરફોર્મન્સ કરી શકે